પ્રવેશ લેનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. ઉદગમ સ્કૂલમાં ખોટી રીતે RTEથી પ્રવેશ લેનારાઓ સામે કાર્યવાહી. ઉદગમ સ્કૂલમાં ખોટી 126 વિદ્યાર્થીઓના એડમિશન રદ કરવામાં આવ્યા. ખોટી રીતે RTEથી પ્રવેશ લેનારાઓ સામે કાર્યવાહી. RTE પ્રવેશ રદ કરવાના નિર્ણય સામે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. DEOએ કહ્યું કે ઉદગમ સ્કૂલે જાતે તપાસ કરી હતી. વાલીઓના ઇન્કમ ટેક્સ રિટર્ન મેળવીને વધુ માહિતી મેળવી છે. RTEના એડમિશન નિયમ વિરુદ્ધ હતા.
26 જેટલા વાલીઓના વધુ આવકના પુરાવા અહીંયા રજૂ કર્યા હતા. હવે સરકારશ્રીના નિયમ પ્રમાણે 1.5 લાખથી વધુ આવક હોય તો આરટીઈમાંથી વાલીએ પોતાની જાતે પોતાનો RTEનો પ્રવેશ રદ કરવાનો થાય છે. એટલે નિયમ વિરુદ્ધ એમની આવક હતી એટલે RTEમાંથી એમના પ્રવેશ રદ કરવામાં આવ્યા છે.
આરટીઓમાં પ્રોબ્લેમ આરટીથી લગતા એ છે પ્રશ્ન કે જ્યારે અમે એડમિશન લીધું ત્યારે અમારી આવક 1.5 લાખ રૂપિયા હતી અને અત્યારે હાલ 5 વર્ષ પછી આજે થોડી આવકમાં વધારો થયો છે અને એ આવકમાં વધારો અમે અમારી રીતે સરકારમાં રજૂ કરવાનો પ્રશ્ન અમારો આવે, મનનભાઈ તરફથી કોઈ પ્રશ્ન આવવાનો નહોતો. તેમ છતાં મનનભાઈએ ખાનગી રાહે તપાસ કરી અને ખાનગી રાહે તપાસ કરી અને અમારા IT return મંગાયા અને ખાલી જોવા માટે માંગીએ છીએ એમ કરીને મંગાવી, પાન કાર્ડના આધાર કાર્ડના આધારે એમણે એજન્સી નિમી અને તપાસ કરી અને એમણે ફરિયાદ કરી અને અમારા એડમિશન કેન્સલ થાય એના માટેની બધી તમામ પ્રોસેસ ડી ઓફિસમાં કરી. આશરે 100થી 120થી 150ની વચ્ચેના એડમિશનો રદ કરવાની પ્રોસેસ એમણે કરી છે.
વડોદરાના